હેલો ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આજથી ધોરણ 1થી 5ના કોલ લેટર જે ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે અને હવે એમને કોલ લેટરની અંદર જે વિગતો છે કે કઈ તારીખે ગાંધીનગર જવાનું છે. હવે ગાંધીનગર તમે જાઓ છો અને ગાંધીનગર ગયા પછી તમને જિલ્લા પસંદગી માટેનું ફાળવવામાં આવશે, તો જ્યાં સુધી તમારો નંબર ન આવે અને ત્યાં સુધી તમે એમ ચિંતિત રહેતા હોશો કે મને એ જિલ્લો મળશે કે કેમ. તો એ જિલ્લો તમારે મળવાની સંભાવના કેટલી છે? તો પહેલાં તો કેટલા ઉમેદવારો અંદર આગળ બેઠેલા છે અને તમે તમારા મોબાઈલની અંદર તો સતત વેબસાઇટ જે છે એ વેબસાઇટ આપણે અહીંયા લિંકની અંદર નીચે મૂકી દઈશું. તો અહીંયા છે કે શાળાનો પ્રકાર, તો અહીંયા જો શાળાનો પ્રકાર તમે જોઈ શકો છો કે પ્રાથમિક શાળા છે, બરાબર છે. પછી છે વિષયનું નામ, તો ધોરણ 1થી 5ની અંદર તમે 1થી 5નું અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી અહીંયા માધ્યમ પૂછ્યું છે, તો ગુજરાતી માધ્યમની ભરતી ચાલી રહી છે અને પ્રવાહ પૂછ્યો છે, તો પ્રવાહની અંદર તમે જે પ્રવાહ તમારો હોય, વિજ્ઞાન પ્રવાહ તો વિજ્ઞાન અને સામાન્ય પ્રવાહ તો સામાન્ય પ્રવાહ. આપણે અહીંયા સામાન્ય પ્રવાહ અને પછી તમારે અહીંયા સર્ચમાં જવાનું છે. તો અહીંયા જુઓ, સર્ચમાં ગયા પછી આપણે જે માધ્યમની જગ્યાઓ છે ગુજરાતી માધ્યમની, એ જગ્યાઓ બતાવે છે. તો એ જગ્યાઓ કેટલી, જેમ જેમ ઉમેદવારો આગળ જતા જશે તેમ તેમ એ જગ્યાઓ ભરાતી જશે અને એટલી જગ્યાઓ ઓછી બતાવશે ઓનલાઈનની અંદર. તો તમે મિત્રો, તમે જગ્યા ઉપર બેઠા બેઠા પણ એટલી માહિતી રાખી શકો છો કે તમારો જિલ્લામાં નંબર આવશે કે કેમ. તો મિત્રો, આ વેબસાઇટ આપણે અહીંયા મૂકીશું અને વિડીયોને અહીંયા ધ્યાનથી તમે જોઈ અને ત્યાં બેઠા બેઠા પણ તમે તમારા જિલ્લાની પસંદગીની સારી રીતે કરી શકો છો. આવી જ રીતે ભરતીના અપડેટ મેળવવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.